આજે રજા હોય અને એવું નક્કી કર્યું, તનુબેન કેટલાય દિવસથી રાહ જોઈને બેઠા હતા ક્યાંક ફરવા જવું છે, અને એ ઘેલા સોમનાથનું નામ વધારે ચાલુ, ઘેલા સોમનાથ જવું છે, ઘેલા સોમનાથ જવું છે. એટલે આજે તનુબેનને લઈ અને ઘેલા સોમનાથ દાદાના દર્શન કરવા જઈએ છીએ. નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ ઘેલા સોમનાથ, ઘેલા સોમનાથ દાદાના દર્શન કરવા. અને એ ઘેલા સોમનાથમાં જે ઐતિહાસિક વારસો છે, ઐતિહાસિક ઘટનાઓ છે, સોમનાથ મહાદેવનું મંદિર અહીંયા કેવી રીતે પ્રસ્થાપિત થયું, શિવલિંગ કેવી રીતે આવ્યું, એનો જે ઇતિહાસ છે એના વિશે થોડીક વાત કરી લઈએ તો
સંવત ચૌદસો સત્તાવનની આસપાસના મોહમ્મદ જાફરે વેરાવળ સોમનાથના જ્યોતિર્લિંગ પર ચડાઈ કરી. તે સમયે આ જ્યોતિર્લિંગને ખંડિત ન થાય તેથી ઘેલો વાણિયો શિવલિંગ લઈ પાલખીમાં બેસી રવાના થયા. જે જગ્યાએ યુદ્ધ થયું અને હાલ જે નદી કાંઠે મંદિર આવેલ છે તે નદીનું નામ અગાઉ ઉન્નત ગંગા હતું, પરંતુ શિવલિંગની રક્ષા કરતા ઘેલો વાણિયો શહીદ થયો તેથી આ મંદિરનું નામ ઘેલા સોમનાથ રાખવામાં આવ્યું અને નદીનું નામ પણ ઘેલો નદી રાખવામાં આવ્યું. આગળ જઈએ તો ઇતિહાસમાં હજી પણ વેજલ ભટ્ટનું નામ છે. જ્યારે ઘેલા નદી કિનારે જાફરના સૈનિકો અને સોમનાથ દાદાના સેવકો વચ્ચે ધીંગાણામાં અનેક સૈનિકો શહીદ થયા, જ્યાં ત્યારે વેજલ ભટ્ટે શિવલિંગની સ્થાપના કરી. જ્યારે સ્થાપના થતી હતી ત્યારે સૈનિકો આવી ચડતા શિવલિંગ પર પ્રહાર કરતા તેમાંથી હજારો ભમરા નીકળેલ અને ભમરા કરડતા જાફરના ઘણા સૈનિકો મરાણા અને ઘણા ત્યાંથી ભાગી જતા તે ધીંગાણામાં શિવલિંગની સ્થાપના કરતા વેજલ ભટ્ટ શહીદ થયા હતા.
આગળ જોઈએ તો ઇતિહાસમાં એક હીરાગરજી નામના વ્યક્તિની ઉલ્લેખ છે. સંવંત ચૌદસો સત્તાવનની આસપાસના સમયમાં મોહમ્મદ જાફરે વેરાવળ સોમનાથના જ્યોતિર્લિંગ પર ચડાઈ કરવાની તૈયારી કરતો હતો, ત્યારે સૌપ્રથમ લાઠીના હીરાગરજીને સોમનાથ દાદા સ્વપ્નમાં આવેલ અને કહેલ કે આ મંદિર લૂંટાવાનું હોય અને આ શિવલિંગ ખંડિત થાય તે પહેલા તેને બીજે લઈ જવાનું કહ્યું. જાફરના સિપાહી સાથેના યુદ્ધમાં હીરાગરજી શહીદ થયા અને શિવલિંગની રક્ષા કરી. હવે આપણે પહેલા તો ભગવાનના શંકર દાદાના દર્શન કરી લઈએ, પછી આગળ ઇતિહાસને જાણીએ. દાદાના દર્શન કર્યા બાદ હવે આપણે અહીંયા જે ભારતની અંદર આવેલા બાર જ્યોતિર્લિંગની કૃતિઓ અહીંયા ઉપલબ્ધ છે એના દર્શન કરી લઈએ. સોમનાથ ઘેલા સોમનાથ મંદિર ટ્રસ્ટ કાર્યાલય અહીંયા છે.
શ્રી સોમનાથ મંદિર, મલ્લિકાર્જુન, શ્રી મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ, પછી શ્રી મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ, શ્રી મમલેશ્વર જ્યોતિર્લિંગ, શ્રી વૈદ્યનાથ જ્યોતિર્લિંગ, શ્રી ભીમાશંકર જ્યોતિર્લિંગ અને છે શ્રી રામેશ્વરમ, તે દક્ષિણમાં આવેલું છે ને. હમ શ્રી નાગેશ્વર જ્યોતિર્લિંગ, વાહ. શ્રી કાશી વિશ્વનાથ મંદિર. કાશી તો આપણે હજી જઈ શકીએ એમ નથી, ત્યાં સુધી અહીંયા દર્શન કરી લઈએ. ચાલ ધૃણે ધૃષ્ણેશ્વર. આગળ હજી એક મેહુર ભરવાડનું નામ મોખરે તરી આવે છે. સંવત ચૌદસો સત્તાવનની આસપાસના મોહમ્મદ જાફરે વેળાવળ વેરાવળ સોમનાથના જ્યોતિર્લિંગ પર ચડાઈ કરી. તે સમયે આ જ્યોતિર્લિંગને ખંડિત ન થાય તે હેતુથી દાદાની પાલખી ભડલી અને માલગઢના માર્ગે પહોંચી ત્યારે સુલતાન જાફરના સૈનિકો પહોંચી ગયા અને ત્યાં જબરજસ્ત ધીંગાણું થયું, કાળા ગજબનું ધીંગાણું થયું. ત્યારે મેહુર ભરવાડ દાદાની વારે ધીંગાણામાં પહોંચી ગયા અને આ પવિત્ર જગ્યા પર સૈનિકોનો ખાત્મો બોલાવતા એ પણ લડતા લડતા શહીદ થયેલા હતા અને શિવલિંગની રક્ષા કરી હતી.
ઉન્મત્ત ગંગા એટલે ઘેલો નદીને કાંઠે આવેલા આ મંદિરનો આગવો ઇતિહાસ છે. જે કથા પ્રચલિત છે તે પ્રમાણે ગુજરાતના મુસ્લિમ સુબા મઝહર ખાન ઉર્ફે મુઝફ્ફર શાહની આણ પ્રવર્તતી હતી. જૂનાગઢની ગાદીએ ચુડાસમા રાનું શાસન હતું. ચંદ્રએ પણ જેની આરાધના કરી હતી તેવા સોમનાથ પર રાની પુત્રી મીનળદેવીને અનન્ય ભક્તિભાવ હતો. પોતાનું નિવાસ પણ તેને સોમનાથથી થોડે દૂર હિરણ નદીને કાંઠે રાખેલું હતું. દિવસમાં બે વખત શંકરની શ્રદ્ધાપૂર્વક પૂજા કરતી હતી.
અલાઉદ્દીન ખિલજીના સરદારના આક્રમણથી તૂટેલા સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર થયો હતો. મંદિરે તેનું મૂળ પ્રતિષ્ઠા પુનઃ પ્રાપ્ત કરી હતી. તેવા સમયે ઝફર ખાને મંદિરની કીર્તિ સાંભળી અને તેના મનમાં સોમનાથ મંદિર ઉપર ચડાઈ કરવાની ઈચ્છા થઈ. જૂનાગઢના રાને આ વાતની પોતાના ગુપ્તચરો મારફત જાણ થતાં સોમનાથના રક્ષણ માટે ક્ષત્રિયોને આહવાન આપ્યું. ઝફર ખાન સામેના ઇતિહાસ પ્રસિદ્ધ યુદ્ધમાં ક્ષત્રિયો અને શૂરવીર યોદ્ધાઓએ અપ્રતિમ શૌર્યતા દાખવી શિવલિંગની રક્ષા કરી. એ સૌમાં શિરમોર રહ્યા અરઠીલાના હમીરજી ગોહિલ. સૌરાષ્ટ્રની રોળાઈ ગયેલી રજપૂતોની રજપૂતીને તેમણે નવું જોમ આપ્યું. તે સમયે દેવળના પ્રાંગણમાં છેલ્લું યુદ્ધ ખેલાઈ રહ્યું છે. સોમૈયાના એક એક રખવાળ જીવતી દિવાલ બનીને ઝફરખાનના સૈન્ય સામે અડીખમ ઊભા છે, પણ ઝાઝા બળ સામે રજપૂતો વઢાતા જાય છે. બચવાની કોઈ આશા ન રહી ત્યારે કેટલાક રજપૂતોએ શિવલિંગની રક્ષા માટે તેને ખસેડી લેવાનું નક્કી કર્યું.
પાલખીમાં તેને પધરાવી સાથે મીનળ દેવીને બેસાડી સોમનાથ મંદિર સામે છેલ્લી નજર કરી સૌ ચાલી નીકળ્યા.
આમ ચાલતા ચાલતા પાંચાળ પ્રદેશમાં પાલખી આવી પહોંચી. ઘેલા સોમનાથ જે સ્થળે આજે ઊભું છે તે અનુકૂળ જગ્યા જણાતા ત્યાં શિવલિંગની પ્રતિષ્ઠા કરવામાં આવી. સોમનાથના ઝફર ખાનના બાકી રહેલા સૈન્યને શિવલિંગની સ્થાપના બીજે થયાની અને મીનળ દેવી તેની પૂજા કરે છે એ હકીકતની જાણ થઈ. સૈનિકોએ હલ્લો કર્યો અને સંગઠિત બળ સામે ન ફાવ્યા અને પાછા હટવું પડ્યું. મીનળ દેવીને પોતાના ઉપર સુલતાનના સૈનિકોની નજર પડી એટલે જીવવા કરતા મોતને વહાલું ગણ્યું અને ઘેલા સોમનાથની સામેની ટેકરી ઉપર ચડી જાય ત્યાં સમાધિ લીધી. આમ સોમનાથ મંદિરથી લાવીને આ શિવલિંગની સ્થાપના થઈ છે, જેનો ઇતિહાસ સાક્ષી પૂરે છે, જેમાં ઘણા ક્ષત્રિય શૂરવીરોની બલિદાનની ગાથા વણાયેલી છે. આજે પણ સામેની ટેકરી ઉપર મીનળ દેવીની નાની દેરી આવેલી છે. મંદિરના દર્શને આવતા યાત્રિકો દેરીને પણ જુહારે છે.
હવે રસ પીવા માટે બેસી ગયા. હે તનુબેન, પૈસા આપવાના? રસના પૈસા તનુબેન આપવાના. અને બધા અમે હુતા અને હુતીને આજે રસ કોણ પાસે? તનુબેન. એ હુતી, પૈસા આજ તનુ આપે છે.
આ ઉપરાંત ગઢ જેવી રચનાની વચ્ચે ઉભેલા આ ઘેલા સોમનાથના મંદિરનું સંચાલન અત્યારે ટ્રસ્ટ હસ્તક છે. સમયની સાથે આ મંદિરનો વિકાસ થતો જાય છે. યાત્રિકોને રહેવા માટેની ધર્મશાળાઓ પણ આવેલી છે. મંદિરની બાજુમાં જ ગૌશાળા છે, જેમાં ગાયોનો નિભાવ થાય છે. આ ઘેલા સોમનાથ મંદિર ભાવનગર, અમરેલી અને બોટાદ જિલ્લાની સરહદોને અડીને નજીક આવેલું છે. શ્રાવણ માસ દરમિયાન ભગવાન શંકર દાદાના દર્શન અનેક લોકોનો મોટો ઘણો મોટો સમુદાય ઉપસી આવે છે. અહીં એકત્ર થયેલા સમુદાયમાં ઘણા બધા લોકો નાત જાત ભૂલી અને બધા લોકો આવે છે. તે દરમિયાન અહીં મેળો પણ ભરાય છે. આમ ઘેલા સોમનાથ ગુજરાતનું ઐતિહાસિક, ધાર્મિક અને શૈક્ષણિક પણ સ્થળ છે.
ગરમ હોય તને વાંધો.
જતનું અહીં લોનમાં પાણી જાય છે. આ લોન કહેવાય હો તનું.
દોડવા મંડાય, સુકાઈ જાય તરત આવી જાય એટલે પગ સુકાઈ જાય દોડવા.
હજી અહીંયા કામ ચાલુ છે. બાળકો માટેના રમતના બધા સાધનો મુકાતા જાય છે અને બગીચાનું કામ પણ શરૂ છે. સરસ મજાના હિંચકા મુકાઈ ગયા છે, લપસ્યા મુકાઈ ગયા છે અને અમારા તનુબેનને લપસ્યા ઉપર બેસવાની મજા આવે છે, એટલે જાય છે. હવે ચડી શકે કે ન ચડી શકે જોઈ લઈએ કેમ થાય છે. બીકણ સંસલી તો છે અમારે તનુબેન. હાલો તનુબેન, વાહ વાહ, ફટાફટ ગરમ લાગે એ પેલા પહોંચી જવાનું હોય. હાલ હાલ હાલ, હા પણ આવી જાય એટલે હમણાં તરત ગરમ ન મટે મટી જાય. હા પણ જલ્દી ચડ ને. આ ઊભી રહી. હા પણ આમ આવવા મંડાય. હા એ છેલ્લે પકડી છે. હાલ આય ને, તારી મમ્મી આગળ ઊભી છે. તનુબેન હિંચકા ખાવા માટે બેસી ગયા છે. લાલમાં હિંચકો ખાવા. હાલો ખવડાવી દો હિંચકો.
હાલ જોરથી હિંચકો આંખ, જોરથી. આટલો બસ બીકણ સસલી. મિનળ દેવીના મંદિરની પાસે જ સરસ મજાનો બગીચો વિકાસ પામી રહ્યો છે. સરસ મજાના તંબુ છે બેઠક વ્યવસ્થા માટે અને બાળકોને રમત ગમત માટેનું એક મેદાન બની રહ્યું છે નાનું એવું. હિંચકા, લપસ્યા અને એવું પણ ઘણું બધું આવી ગયું છે. અહીં સરસ મજાનો એક કેસુડો ખીલી ઉઠ્યો છે. ફાગણ મહિનાની યાદી આપતો એવો સરસ મજાનો કેસુડો અહીંયા કોળી ગયો છે. અહીંયા હિંચકા, લપસ્યા છે અને ઠેર ઠેર બેસવા માટેની ખુરશીઓ મૂકી દીધી છે અને સરસ મજાની અહીંયા વ્યવસ્થા છે. આ અમારે તનુબેનને તો ક્યાંય બેહાતું જ નથી, ગરમ લાગે છે તોય પોરો ખાતા નથી. અને આમ દૂર એક સોમલપર ગામનું તળાવ દેખાય છે. સરસ મજાનું ભરેલું છે, જે નર્મદાના નીર આવી ગયા લાગે છે તો જ અત્યાર સુધી ભરેલું હોય. ખૂબ સરસ અહીંયા વ્યવસ્થા છે. બાળકોને લાવીને બાળકોને આ સોમનાથ દાદાનું ઐતિહાસિક જે કાંઈ ઘટનાઓ છે એ એ સમજાવી શકાય. શૈક્ષણિક દ્રષ્ટિએ પણ આ સોમનાથ મહાદેવના દર્શન કરાવી શૈક્ષણિક પ્રવાસ પણ કરાવી શકાય. એટલે શાળાઓના બાળકોને લાવી અહીંયા જે કાંઈ ઇતિહાસને ઉજાગર કરે એવા એવા એવી ઘટનાઓ છે એ ઘટનાઓ જણાવી અને બાળકોને શૈક્ષણિક હેતુ માટે પ્રવાસ કરાવી શકાય. અહીંયા બાજુમાં જ એક સરસ મજાનું મિની વોટર પાર્ક છે. સરસ મજાનું મિની વોટર પાર્ક છે. ઓહો, સરસ મહાદેવ મિની વોટર પાર્ક અને રિસોર્ટ ઘેલા સોમનાથ. મોટા માટે ફક્ત રૂપિયા સો અને નાના માટે ફક્ત રૂપિયા પચાસ. સરસ મજાનું મિની વોટર પાર્ક અને રિસોર્ટ છે. પ્લોટ છે, એસી હોલ છે, એસી રૂમ છે, પછી વોટર પાર્ક છે, નાહવા માટેની સુવિધા છે. ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ અને ફાસ્ટ ફૂડ પણ છે. અહીંયા ઉપલબ્ધ જે કંઈ બજાર છે, બજારમાં આપણે નાસ્તા ગૃહ છે, એટલે કે સરસ મજાનું નાસ્તાને લગતું નાસ્તા કરવા હોય. રાધે કૃષ્ણ આઈસ ડિસ્કોલા ખુલ્લું નથી, જલારામ પાઉંભાજી ખુલ્લું છે. આ બાજુ હજી પણ થોડીક નાસ્તાઓની દુકાનો દેખાય છે. આ જે સોમનાથ મહાદેવનું મંદિર છે એની આજુબાજુના વિસ્તારમાં જે કાંઈ મેળા જેવો વિસ્તાર છે એ એનું તમને દ્રશ્ય દેખાડું છું. તો અહીંયા સરસ મજાનું હિંગળાજ કોલ્ડ ડ્રિંક્સ, પછી ચામુંડા ભેળ સેન્ટર છે. ખૂબ સરસ બધી અહીંયા નાસ્તા માટેનું વ્યવસ્થા છે. પછી સોમનાથ હોટેલ, સોમનાથ પાર્લર, પછી જલારામ ભેળ પકોડી સેન્ટર પણ અહીંયા જ છે. ખૂબ સરસ નાસ્તા માટેની વ્યવસ્થા છે. સોમનાથ પાઉંભાજી પણ અહીંયા જ છે.
આગળ જઈએ તો સોમ પાઉંભાજી સેન્ટર, કચ્છી દાબેલી, આવું બધું ખૂબ સરસ મજાનું જમવાનું, નાસ્તો કરવા માટેની વસ્તુઓ અહીંયા સારી અને સસ્તી ઉપલબ્ધ છે. સદગુરુ પાઉંભાજી ગુરુ નાસ્તા ગૃહ, મિલન આઈસ ડીશ ગોલા, રાધેશ્યામ આઈસ ડીશ ગોલા, સાગર પાન, આવું તો ખૂબ ઘણું બધું છે. સોમનાથ પાઉંભાજી કોનું છે? વિપુલ, વિપુલ એસ બાવળિયા. એટલે વિપુલ જ છે બધે, જ્યાં જુઓ ત્યાં. શેરડીના રસવાળા આવી ગયા છે. શેરડીનો રસ કાઢી લઈએ અને થોડોક રસ પી લઈએ. ચલો, આ ભાઈને શેરડીના રસ પીધા પછી આગળ વધીએ. દિલ ખુશ રસ રેસ્ટોરન્ટ, સરસ મજાના શક્તિ આઈસ એન્ડ કોલ્ડ ડ્રિંક્સ, માનતા રસડો. વાહ, રાધેશ્યામ આઈસ ડીશ ગોલા, મહાદેવ રિસોર્ટ, મહાદેવ રિસોર્ટ છે. હવે મહાદેવ રિસોર્ટ અને મિની વોટર પાર્કમાં એક આંટો મારવાનો થાય છે. ચાલો, એક રાધેશ્યામ આઈસ ડીશ ગોલા ખાઈ નાખીએ. ચાલો,
એક ચમચી આપો બેન.
રાધેશ્યામના આઈસ ડીશ ગોલા આવી ગયા છે. બે ચમચી આપી. હા, તનુબેન હવે ડીશ ગોલા ખાય. હવે ફોન ફોન પકડો તો ગોલા ખાવ.
ચાલો ગોલા ખાવા. ફોન પકડો ને ઓગળે જાય, ઝટપટ જાય. નાસ્તો કઈ ભેડું હોય તો ભલે, આપણે કઈ ખાવું નથી.
અત્યારે સિઝન ઓફ હોવાથી વોટર પાર્કમાં પાણી થોડું ઓછું ભરેલું છે અને જે આ વોટર પાર્ક છે એમાં પાણી ભરેલું છે. અને આમ મસ્ત નાળિયેરી સાથે બધું ખૂબ સરસ મજાનું છે. અને આમાં તો બતકાનું મસ્ત હોળી પણ છે. બાળકોને લઈને આવી શકાય એવો સરસ મજાનો રિસોર્ટ અને મિની વોટર પાર્ક છે. અને જમવાનું પણ સરસ મજાનું પંજાબી સાથે અહીંયા આમ દેશી ખાણું અને પંજાબી કાઠિયાવાડી સાથે સાથે એકદમ ખુલ્લા વાતાવરણમાં હવા ઉજાસ સાથે બહુ સરસ મજાનું જોરદાર અહીંયા જગ્યા છે. કોઈ મુલાકાત લેવા આવજો, અવશ્ય આવજો. હવે ચાલી ચાલીને થાકી ગયા છે. અહીંયા નાનું એવું ચકડોળ છે, ચકડોળ અત્યારે બંધ છે અને તનુબેનને બેસવા નહીં મળે. હવે એને ગાડીમાં બેસી જવું છે. બે ગાડી આવી ગઈ છે. કઈ ગાડી છે આપણી? એક જ સરખી આવી ગઈ છે. જી જે થ્રી એચ ઝીરો બસો પિસ્તાલીસ અને G J zero four C R ઓગણચાલીસ સોળ આપણી જ છે. આમાં બેસી જઈએ. બેસી ગયા છીએ અને ગાડી હવે સ્ટાર્ટ કરીએ, થોડીક ગરમ થઈ ગઈ છે. ચાલો અંદર આવી જાઓ, પછી પડ્યા રહેશો. ચાલો હવે ભોળાનાથ દાદાના દર્શન કર્યા બાદ હવે ધીમે ધીમે ઘર બાજુ જતા રહીએ છીએ. ચાલો આવજો. ચાલો તનુબેન, બાય બાય કરજો.